Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના કરનારી ગામ ખાતે મા રેવા આશ્રમ અને શ્રી છત્રી મૈયદ ઔદિચ્ય તોરક મંદિરના સંયુક્ત ઉપક્રમે 14મો સમૂહ યજ્ઞોપવિત જનોઈ કાર્યક્રમમાં રેવા આશ્રમ ક્ષેત્ર કરનારી ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં 15 બટુકોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે જનોઈ ધારણ કરી. આ પ્રસંગે ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ ડભોઈ તેમજ પૂજ્ય શ્રી નયનભાઈ જોશી, પરમહિત ધામ આત્મતીર્થ સંકુલ ધામ નવા માંડવા ચાનોદમાં રેવા આશ્રમના સ્થાયી શ્રી રજનીભાઈ પંડ્યા તેમજ સ્થાપક શ્રી યોગેશભાઈ પંડ્યા અને પૂજ્ય ભુવાજી હરેશ મા રેવા આશ્રમ પરેશભાઈ પંડ્યા, અતુલભાઈ પંડ્યા, ભરતભાઈ પટેલ, જય શિકોતર ચેહર મેલડી ઝોપડી મૌની ધામ ધોલાર ઉપસ્થિત રહી બટુકને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
નર્મદે હર. મા રેવા આશ્રમ ક્ષેત્ર કરનાળી ખાતે પ્રથમ વખત જ અવધિ ટોળક મંડળ 36 મૈયર જે કહેવાય છે એના 15 બટુકોને અહીંયા સમૂહ યજ્ઞોપવિત આપવામાં આવ્યું. આમ તો 14મો ઉત્સવ છે, પણ અને કરનાળીની અંદર આપણે અગાઉ 6 યજ્ઞોપવિત જનોઈના સંસ્કારો આપેલા છે, પણ આજે આ સાતમો છે અને આપણા મા રેવા આશ્રમ ખાતે આ પ્રથમ છે. આ નિમિત્તે 15 બટુકોના સગાવાલાઓ એટલા આનંદથી આ ઉત્સવને મનાવ્યો. સંસ્કાર યજ્ઞોપવિત આપવામાં આવ્યા અને તેમને આશીર્વાદ આપવા જૂના નવા માળવાના પૂજ્ય નારાયણભાઈ શાસ્ત્રી પરમહિત ધામના સ્થાપક તથા દર્ભાવતીના ધારાસભ્ય શ્રી, લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અને ઢોલાધામના ચેહર મેલડી માતાના ભુવાજી આવી અને બટુકોને આશીર્વાદ આપ્યા. આ નિમિત્તે હું એટલું જ કહીશ કે સમૂહ યજ્ઞોપવિત હોય યા સમૂહ લગ્ન હોય, એ સમૂહની અંદર જ આ સૌનો સાથ સહકાર હોય. જેટલા બાળકો અહીંયા આ યજ્ઞોપવિત ધારણ કર્યું એ લોકોને એમના ઘરની અંદર જે આ પૈસા એમને જે રકમ બચી એ એમના અભ્યાસની અંદર વાપરવા અમે વિનંતી કરેલી છે એમના પેરેન્ટ્સને કે તમારા આ જનોઈની અંદર જે પૈસા તમારા બચ્યા એ બાળકના અભ્યાસક્રમ માટે આપજો અને સંસ્કાર સારા આપજો. મા રેવા આશ્રમ ખાતે અવારનવાર આવા આવા નવા નવા પ્રયોગો, કાર્યક્રમો થતા રહેશે અને તમામનો સાથ સહકાર, મા નર્મદા માતાના આશીર્વાદ, કુબેર દાદાના આશીર્વાદ અને જે લોકોએ આમાં સાથ સહકાર આપ્યો છે એ તમામનો આભાર. અને અહીંયા આવીને અતિથિ મહાનુભાવોએ જે પણ અહીંયા અમને સહકાર આપ્યો છે એ બધાનો આભાર. જય મા નર્મદા, નર્મદે હર, જય કુબેર, જય કુબેર, જય કુબેર.